હે ભગવાન, મારામાં એવી તો હું ભૂલ થઈ ધ મોટું દુઃખ આમાં બીજું કોઈ હતું જ નતું. માર કાળીન ઝોનમાં ગો, એના લાડાને દેખી તે લાડુ ખાઈને પાછો આવતો રહો ને એસ રોત તો લાડાને કૂટી ના કૂટી ના તો માર બા મન કેર ફે કરીએલા ભાઈ. અરે એસે.
અલ્લા, આ તો અજસ નહીં લા. આ તો હું કેમ બેહી રહ્યો હે લા? હું રોડ રોતી એમ રોવે થા. પૂછી લેવા દે ને.
એલા અજા.
હું એલા?
હું કરેલા?
બસ ભાઈ, માર કાળીનું મોહણ કરવું તે બેઠો બેઠો રોઉં.
અલા, તે હેલા થાર કાળી મરી ગઈ હે?
મરી તો નહીં ગઈ લા, પણ માર કાળિયા મુટાની એ બીજો લાડો કરી દઈ નાહી ગઈ હે.
તું તો કેતો એલા માર કાળી તો કાળજાનો કટકો હે.
માર કાળી તો માર કાળજાનો કટકો છે તોકલા, પણ મન હું ખબર હતી એ બીજે મટકો.
તેર એક કોમ કર કલા, ટોકડામાં દવા લઈને પીન મરી હરી જા.
થારી થઈ મટે, થાર તો જીવવાની હિંમત હાલવાની એકલા, તું તો મારવા ઊભો હે ડોફા.
તેર માર તો હું કેવું લા? કાળા મુટા ના તે રોડ રોતી એ મોરો કે માર હાળી હે તે હેડકે હગાઈ કરાવું.
તે કેવી હેલા? પણ માર તો રાધા જેવી જોયેલા.
એવી તો થન ઉપર મળ હેલા.
ભાઈ, ખાલી મજાક કરતો, ખાલી હતોય સાલ હે. ગોમવાળામાં ડોહી હોમું જુએ તો નેકલા.
તેર કીધી જઈએ કે.
હેકલા તે હું તો આજે તૈયાર જ છું.
તું તો તૈયાર જ છે, પણ માર હાહરાન પૂછવું તો પરહેન. ઈજા કે તેર જઈએ કે.
ઈજા ના કે હે તો હું તો દવા પીન મરી જુ ઓલા.
ડોફા, ઈજા ના કે હે તો બીજે જોહું, કોઈ એની વગર ઉપુ થોરું.
ઉપુ તો નહીં, પણ કાળા મુટાની નાહી ગઈ એમ. એ લાડો લીન લાડો કરીને નાહી જાય તોલા.
ને ના કેલા, હું હોજે જાઈન ફોન કરીને માર હારાન પૂછી લઉં, પીસ થન હમાસાર કરું.
હારો લા, થારા હારાન ફોન કરીને કેજે, પેસ હમાસાર મોકલજે લા.
હારો હેડ, પેસ માર હારાન ફોન કરી થન હું હમાસાર કરું.
પણ થાર હાળીને એમ કેજે કે જો આવે તો ગમારીશ દે એમ.
આતરી ઉતવાળ ને કર કે ડોફા, રાગે રાગે કરીએ.
હારો લપાઈ. હે ભગવાન, માર કાળીન તો થે મારાથી દૂર કરી, પણ લાડી જોવા જઉં, એણીને એવું કરાવજે કે હું ગમીશ જઉં, નકર હું રોડિયો રોડિયો મરી જાઉં. હે ભગવાન.
માર કાલુરી.